Vadodara શહેરના ઉંડેરા ગામના રહીશો દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે ધરના પ્રદર્શન કરી વિરોધ નોંધાવવામાં આવ્યો. વડોદરા શહેરના ઉંડેરા ગામમાં આવેલ સ્મશાન પાસેની ઝૂંપડપટ્ટીનો વિસ્તાર વડોદરા મહાનગરપાલિકામાં નવો સમાવિષ્ટ થયેલો છે. આ ઝૂંપડપટ્ટી હટાવીને વડોદરા મહાનગરપાલિકા દ્વારા સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ બનાવી રહ્યું છે, ત્યારે એના 125થી વધુ પરિવારોને વિસ્થાપિત કરવા નોટિસ આપવામાં આવી છે. ત્યારે સ્થાનિકો દ્વારા પાલિકાની વડી કચેરી ખાતે પહોંચી ધરના પર બેસી રામધૂન બોલાવી વિરોધ કર્યો હતો. તેઓએ આક્ષેપો કરતા જણાવ્યું હતું કે અમને પહેલા મકાન આપવાની વાત કરી હતી અને જણાવ્યું હતું કે 5000 રૂપિયા ભર્યા બાદ આપને મકાન મળી જશે, પરંતુ ત્યાર પછી હવે એવું જણાવી રહ્યા છે કે 50,000 રૂપિયા આપો તો જ તમને નવું મકાન મળશે. ત્યારે અમે ગરીબ લોકો 50,000ની રકમ ક્યાંથી લાવીએ? સાથે આક્ષેપો કર્યા હતા કે બિલ્ડર રાજકમલના ઇશારે અમારા મકાન તોડી પાડવામાં આવ્યા છે, ત્યારે અમને ન્યાય મળે તે માટે અમે પાલિકાની કચેરી ખાતે આવ્યા છે.
મુદ્દો બહુ ગંભીર છે, પણ સૌથી પહેલાં હું તમારા લોકોનો વિશેષ અભિનંદન પ્રગટ કરીશ, કારણ કે આપ મીડિયા જે છો ને એ ન્યાયતંત્રનો ચોથો આધારસ્તંભ છે. સત્ય પીડા તમે સરકાર સુધી, ન્યાયતંત્ર સુધી પહોંચવાનું કાર્ય તમે કરો છો. ખૂબ જ ખરાબ આજનો દિવસ કહેવાય. આ પાછળ બેઠેલા જે છે ને પીડિત લોકો, સવારના 10 વાગ્યાના ભૂખ્યા તરસ્યા છે. 2 દિવસથી એ લોકો છત વગરના છે આટલી ઠંડીમાં. અને તમે આજ દિન સુધી સાંભળ્યું હશે, બોગસ કલેક્ટર ઓફિસ મળી, મામલતદાર મળ્યા, પીએસઆઈ મળ્યા, ડીએસપી મળ્યા, હવે બોગસ દબાણ શાખો. 2 દિવસ પહેલાં આ લોકોનું દબાણ કોણે તોડ્યું ખબર છે? બોગસ દબાણ ખાતું. ત્યાં રાજકમલ કરીને કોન્ટ્રાક્ટર, જેણે સુએજ પ્લાન્ટનું કામ મળ્યું છે. આ ઉંડેરા ગામની પહેલાં વાત કરું. આ ઉંડેરા ગામની અંદર આ રહેતા 85 પીડિત લોકો જે 50 વર્ષથી ત્યાં રહે છે, એમનો સૌથી પહેલો 1986માં ઠરાવ ગામ પંચાયતે પાસ કર્યો કે અમને કાયમી રહેઠાણ આપી દેવાનું છે. 1996માં પાસ થયો બીજો ઠરાવ, ત્રીજો ઠરાવ 2004માં પાસ થયો. 2020માં ઉંડેરા ગામ વડોદરા સેવા સદનમાં સમાવેશ થાય છે અને આ લોકો હસતા હસતા ગામ લઈ લે છે કે આવો કોર્પોરેશનમાં આવો, તમારી પ્રગતિ થશે. હવે પ્રગતિ કે અધોગતિ જુઓ, જે 50 વર્ષથી પીડિતો ત્યાં રહે છે, સર્વધર્મના રહે છે, સર્વવર્ણના રહે છે, પણ એ લોકોનો ગુનો શું છે ખબર છે? એ રોજ મજૂરી કરે છે, વાસણ માંજવા જાય છે, કંપનીઓમાં કામ કરવા જાય છે. એવા પરિવારના પડખે કોઈ નથી. જ્યારે હમણાં 2 મહિના પહેલાં અમારા લખનસિંહ દરબારે જ્યારે આ મુહિમ લાઈવ થયા સોશિયલ મીડિયામાં અને સૂચન મોકલ્યું, 2 દિવસની અંદર આવી ગયું પેપરમાં કે કોઈને પણ એમના આવાસ આપ્યા વગર દબાણ તોડવામાં નહીં આવે. આવી બાહેધરી સંદેશ પેપરમાં 22/11માં આપે છે આ લોકો.
અને હમણાં 2 દિવસથી બિલ્ડરોના ગુંડાઓ એ લોકોના દબાણો તોડે છે. દબાણ તોડવા અમુકને મજબૂર કર્યા કે ભાઈ તું તારું દબાણ સામાન તારી છાનો માનો કાઢી લે, નહીં તો પોલીસ આવી ગઈ છે, સરકાર અમારી છે, બધો સેટિંગ થઈ ગયું છે, વહીવટ પાણી. એવા અંદર જશો ને તમે કે તમને તમારો બાપો ટિફિન આપવા નહીં જાય કે તમે બહાર નહીં નીકળી શકો. બિચારા ગભરાઈને 8થી 10 જણાએ પોતાના મકાન પોતે તોડ્યા. બીજા એક ઘરડા બા છે, એમને કહે છે પથરા મેણો રોડ બનાવવાનો છે, વિડીયો ઉતારી લીધો, પછી કે બા તમે હટી જાઓ, અને એમનું ઝૂંપડું તોડી નાખ્યું. આ વિચારો તમે, આપણે 22 તારીખે રામલલ્લાનું સ્થાપના કરવા જઈએ છીએ, 500 વર્ષનો ઐતિહાસિક દિવસ. એ લોકો ક્યાં જઈને દીવો સળગાવશે? આપણે તો આપણા ઘરમાં દીવો કરીશું, બારણે કરીશું, એ લોકો ક્યાં દીવો કરવા જશે? અને આપણે જ્યારે રામમાં દિલમાં રામ નથી, આપણે કઈ રીતે રામલલ્લાને બેસાડીશું? આ વિચારો. આ સંસ્કારી નગરી આખા ભારતમાં, આખા વિશ્વમાં વડોદરાની પહેલ કરાઈ છે કે નગરી હોવી જોઈએ તો વડોદરા જેવી નગરી. આજે મને શરમ આવે છે. અને વિચારો, અમારા ધારાસભ્ય એ અમને વચન આપે છે. આ વોર્ડના વોર્ડ ઇન્ચાર્જ છે આ ભાઈ. આ ભાઈ ઝંડો લઈ લઈને ફરતા હતા, કેયુરભાઈને જીતાડવા, ભાજપ લાવવા, આ ભાઈ ઝંડો લઈ લઈને ફરતા હતા. આ ભાઈ ફોન કરે છે એમને, તો એમને કહે છે ભાઈ દબાણ તો તમારે હટાવવું જ પડશે ને. આ કે મકાનની વાત થયેલી, બોલે મને ખબર નથી, તમારે કમિશનરને મળી લેવું. પછી ઇંગ્લિશમાં મેસેજ કરે છે. એ ભાઈ મારી હાથે ગુજરાતી મીડિયમમાં ભણ્યા છે, આમને ઇંગ્લિશમાં મેસેજ કરે છે. ભાઈ આ એજ્યુકેશન છે તમારું, આ માનવતા છે. હવે નફ્ફટાઈ તમે જુઓ, કલેક્ટર સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા સૌ માનની આદરણીય ડેપ્યુટી કલેક્ટરને અમે કમિશનરને રજૂઆત કરી. બેન અમને એવું કહે છે કે હું 2 દિવસમાં સુખદ નિરાકરણ લાવું છું. સાહેબ કે મેં કંઈ ગયા છે પ્રોગ્રામમાં ગાંધીનગર, આવે એટલે હું 2 દિવસમાં આનું સુખદ નિરાકરણ આપું છું, હું તમને પ્રોમિસ આપું છું. બેનને મેં કીધું બેન 2 દાડા પછી ઉત્તરાયણ આવે છે, 4 દિવસ થાય, તમે 4 દિવસનું રાઇટિંગમાં લખી આપો ને કે આ જે વિવાદ છે એનો સુખદ અંત લાવી આપીશ. 4 દિવસ આ લોકો રહેશે કઈ, બિચારા જશે કઈ? તો કે હું રાઇટિંગમાં લખી ના આપું. અને વિચારો કે આટલા આઈએસ આઈપીએસ અધિકારી એવું કહે છે કે 50 વર્ષથી ઇલીગલ. અલ્લા જેના 3-3 ઠરાવ થાય એ ઇલીગલ કહેવાય, જેના લાઇટ બિલ આવતા હોય ઇલીગલ કહેવાય, પાણી વાપરતા હોય ઇલીગલ કહેવાય. આ સરકાર છે મારી. મોદીજી, આજે મોદીજીનો ફોટો લઈને એ લોકો ફરે છે, બધા modi પ્રેમી છે, રામ પ્રેમી છે. અમારો એક મુસ્લિમ છે, રામનો ફોટો લઈને ફરે છે. એ હવે એ બી કહે છે કે મારે દીવા સળગાવવા છે. તો એ વિચારો કે આ ગરીબોનો દુનિયામાં બે જ ધર્મ છે, ગરીબ અને અમીર. અને જ્યારે મારા ધારાસભ્ય, મારા માતાતુલ્ય સાંસદ, એમને પણ અમે કાલે મેસેજ મોકલ્યો, એ પણ મધ્યસ્થી નથી કરી. વિચારો કેટલી જાડી ચામડી છે આ લોકોની.
આજે અમે કોર્પોરેશન આવ્યા છે. આ લોકોનું સમજાવું છું પણ સમજતા નથી કે અમારે તો મરવાનું જ છે, બહાર ઠંડીમાં ઠૂઠવાઈને મરવાનું છે. ઉંડેરા વિસ્તાર આપ જાણો છો, સામે તળાવ છે, ઝેરી સાપો, ઝેરી જંતુ બંતુ બહુ ફરે છે.
તો આગળનું સ્ટેપ શું?
આગળનું તો હવે એ લોકો એવું કહે છે કે અમે અહીં મરીશું ને તો અહીંયા જ પડી રહીશું જ્યાં સુધી અમને મકાન નહીં મળે. હું તો એક મધ્યસ્થી છું. આ બધાને એવું મિસઅન્ડરસ્ટેન્ડિંગ છે. હું ભવિષ્યમાં સાંસદની ટિકિટ લેવાનો છું, ધારાસભ્ય બનવાનો છું. મેં સોગંદ ખાધી, મારે રાજકારણમાં જવું જ નથી, મારે કોઈ ઇલેક્શન લડવું નથી. પણ હું આજે એક ક્ષત્રિય આગેવાન છું, રાષ્ટ્રીય પ્રવક્તા છું. મારી ફરજ છે એક ક્ષત્રિય તરીકે ગરીબોને અમારા રાજા રજવાડા એવા દુઃખી નહીં કર્યા.
હું ઉંડેરા વિસ્તારમાં રહું છું, જ્યાં હું ભાજપમાં બૂથ પ્રમુખ છું ચારનો. અને આ બૂથ પ્રમુખની બધી ઝૂંપડપટ્ટીના છે વ્યવસ્થિત લોકો બધા. એ લોકોને પહેલાં વાયદો કરવામાં આવેલો કે આવાસ આપીશું ને પછી દબાણ દૂર કરીશું. હવે અત્યારે મકાન તોડી નાખ્યા છે અને સામે કોઈ આપ્યું છે નહીં, અને કોઈ જવાબ કોઈ ભાજપનો નેતા કે કોઈ આલવા તૈયાર નથી, એટલે બધા રોડ પર આવી ગયા છે. હવે અત્યારે આ પબ્લિક મારી જોડે જવાબ માગે છે કે ભાઈ અમે તમે વોટિંગ કરવા જ લઈ જતા હતા ભાજપનું, તો તમારા ભાજપવાળા આવતા નહીં કે સાંભળતા નથી, બોલાવો એમને, તો કોઈ આવવા તૈયાર છે નહીં.
જી, તો આજે જે જગ્યાએ આવ્યા છો, શું કીધું તૈયાર, શું જણાવવા મળ્યું?
હવે અહીંયા મેડમે એવું કીધું કે 2 દિવસની અંદર નિરાકરણ લાવીશું, પણ લેખિતમાં આપવા તૈયાર નથી.
કઈ જગ્યા પર?
અત્યારે ખંડેરાવ માર્કેટ કોર્પોરેશન ઓફિસ પર આવ્યા છે.
કેટલા લોકો છે આશરે?
આશરે 125 લોકો છે, 85 જેવા અત્યારે મકાનો છે અને એ રીતનું બધું તોડ કર્યું છે એ લોકોએ.
ને મકાન કેટલા હતા? આગળનો સ્ટેપ શું રહેશે તમારો?
આગળનો સ્ટેપ એ જ રહેશે, મરો યા જીવો, અહીંયા જ છે બધું.
શું નામ આપનું?
દબાણ તો આ બિલ્ડરના બધા હતા મળવા તૈયાર ને બધા, કેમ કે ત્યાં રોડ પર પીસીઆર આવી ગયેલી અને એમ્બ્યુલન્સ પણ આવી ગયેલી, અને જીબીવાળા સવારમાં કહીને ગયા કે ભાઈ 8 વાગે તમારું કપાઈ જશે. એટલે બધાએ બિલ્ડરના માણસોએ બધા પબ્લિકને ગભરાઈ નાખી. અને
દબાણ વાળું કોઈ હતું? દબાણ શાખા?
હું એ જ કહું છું સાહેબ, પીસીઆર હતી, એમ્બ્યુલન્સ હતી, અને એ બિલ્ડરના માણસો આવીને એ કોણ હતા એ અમે ઓળખતા નથી સાહેબ. એટલે એ લોકોએ એવું કીધું કે ભાઈ અમે કોર્પોરેશન, અને આગલે દિવસ જીબી વાળાએ કીધું કે ભાઈ સવારમાં અમે આવવાના છે.
શું નામ આપનું?
અર્જુનસિંહ પરમાર.
Audio Jungle.